વડોદરાની મકરપુરા પોલીસે પચીસ લાખની ચોરીની સામે દોઢ લાખની ફરિયાદ નોંધી હતી, જે સમગ્ર મામલો ધ્યાનમાં આવતા જોઈન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે અને ડીસીપી અભિષેક ગુપ્તા, એસીપી પ્રણવ કટારિયાએ એક્શન લીધી હતી અને એનઆરઆઈના મકાનમાં થોડા દિવસ પહેલા ચોરી થઈ હતી, જેમાં પોલીસે આજ દિન સુધી ડોગ સ્ક્વોડ, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટને કોઈને પણ મોકલેલ નથી. ત્યારે જોઈન્ટ સીપી લીના પાટીલે નવેસરથી ફરિયાદ દાખલ કરવા માટે સૂચના આપી હતી અને ઘટનાની તમામ તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ કામે લાગી ગઈ હતી.
મકરપુરામાં દસ તારીખની એક એનઆરઆઈ સિટીઝન છે, જેમની અ, ઘરફોડ થયેલી હતી. એની અમને કમ્પ્લેન મળી હતી અને એને સિમ્પથેટિકલી જોઈને એમના જે ગ્રીવિયન્સ છે કે અ, એમને જે જે અગવડ પડી રહી છે એને ધ્યાનમાં રાખીને સિનિયર ઓફિસર્સની વિઝિટ કરવામાં આવી અને આ જે ઘરફોડ છે એને ધ્યાનમાં રાખીને જલ્દીથી એને ડિટેક્ટ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે અને સાથે એમની જે પણ રજૂઆત છે એને ધ્યાને લીધી છે અને જલ્દીથી એનું નિરાકરણ આવે એના માટે સૂચના આપેલી છે પીઆઈને. સાથે સાથે તપાસ છે, ક્રાઇમ બ્રાન્ચ એગ્રેસિવલી એને પરસ્યુ કરીને ડિટેક્ટ કરવાનું એ કરશે અને બાકીના જે ઇશ્યુઝ છે એને પણ સોર્ટ આઉટ કરશે.